હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવે તેવા દાળ વડા. તો આ દાળ વડા મગની દાળમાંથી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા મગની દાળને ત્રણ કલાક માટે પલાળી રાખી હતી. તો મેં ફોતરાવાળી દાળ જ લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો, સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તેના ફોતરા નીકળી શકે તેટલા કાઢીએ અને ઉપરનું પાણી નિતારી લેવાનું છે. તો આ રીતે મેં ફોતરા કાઢી અને મગની દાળને કોરી કરી લીધી છે. તો હવે આપણે તેની પ્યુરી બનાવીશું. તો તેના માટે મિક્સર જારની અંદર લઈ લેવાની છે. સાથે જ મેં અહીંયા પાંચથી સાત કળી લસણ, બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે. લીલા મરચાં તમારે તીખાસના ટેસ્ટ પ્રમાણે લઈ લેવાના અને જો લસણનો ટેસ્ટ ના ગમતો હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે મેં પાણી ઉમેર્યા વગર પ્યુરી બનાવીને તૈયાર કરી લીધી છે. તો મગની દાળને પીસી લીધા પછી તેને એક મિક્સિંગ બાઉલની અંદર લઈ લેવાની છે. પીસતી વખતે મેં અહીંયા બે ચમચી જેટલી દાળ અલગ રાખી હતી, જેનાથી વડાનો ક્રંચ ખૂબ જ સરસ આવે છે. તો તે દાળ પણ મેં અહીંયા સાથે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે તેની અંદર ઉમેરવા માટે કાળા મરીનો પાવડર બનાવીશું. તો પાંચથી સાત કાળા મરીને આ રીતે મેં ખાંડી લીધા છે. તમે પાવડર પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી સરસ રીતે મિક્સ કરીશું. તો હવે આપણે પાંચ મિનિટ જેવી આ જ રીતે દાળને એક જ સાઈડમાં ફેટવાની છે. તો આ રીતે હાથ વડે ફેટવાથી દાળ સોફ્ટ થાય છે અને દાળ વડા ખાવામાં ખૂબ જ સરસ બનતા હોય છે. તો આ દાળ વડા આપણે સોડાનો ઉપયોગ કર્યા વગર બનાવીશું. તો મેં અહીંયા કન્ટિન્યુ પાંચ મિનિટ જેવું ચલાવી લીધું છે. તો તમે જોઈ શકો છો, બેટરનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. બેટર ફૂલી અને સરસ રીતે સોફ્ટ થઈ ગયું છે. એટલે આપણું બેટર દાળ વડા બનાવવા માટે તૈયાર છે. તો હવે આપણે તેની અંદર થોડા લીલા ધાણા ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈએ. તો બિલકુલ ઓછા મસાલામાં દાળ વડા આપણે એકદમ સિમ્પલ રીતે બનાવીશું. તો મેં તેલ ગરમ કરી લીધું છે. તો તમારે જેવડી સાઈઝના વડા બનાવવા હોય તે રીતે બેટર લઈ લેવાનું. તો તેલમાં ઉમેર્યા પછી વડા ઉપર આવવા લાગે એટલે હવે આપણે તેને પલટાવીશું. તો આ જ રીતે પલટાવતા જઈ અને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી કૂક કરવાના છે. તો ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી સરસ રીતે દાલવડાને ચડવી લેવાના છે. ચારથી પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, દાળ વડા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેલની તારી તેને પ્લેટની અંદર લઈ લેવાના છે.
તો સેમ રીતે જ આપણે બાકીના વડા પણ બનાવીને તૈયાર કરીશું. તો દાલવડાને બનાવી લીધા પછી મેં અહીંયા તેને તળેલા મરચાં અને ડુંગળી સાથે સર્વ કર્યા છે. આ વડાને તમે ટામેટો કેચઅપ, ચટણી કે પછી ચા સાથે એન્જોય કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી સોફ્ટ રહે છે. તો આ વડા ખાવામાં સુપર ટેસ્ટી લાગતા હોય છે. તો લારી પર મળે તેવા જ dal vada બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે એકવાર તો જરૂર ટ્રાય કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.